ફરીથી Deodap લઈને આવી ગયું છે તમારા માટે નવરાત્રી અને દિવાળીની ખાસ ઓફર. માત્ર 5 રૂપિયાથી શરૂ થનારી બધી જ ટ્રેન્ડિંગ વસ્તુઓ અહીંયા તમને મળી રહેશે. રિટર્ન ગિફ્ટ પણ મળી રહેવાનું છે, તો રીલ ધ્યાનથી જોજો. તો સૌપ્રથમ વાત કરીએ આપણે કિચન એરિયાની, જ્યાં તમને તો ખજાનો જ મળી રહેવાનો છે. સાફ સફાઈથી લઈને સ્ટોરેજ સુધીનું બધું જ સામાન તમને અહીંયા મળી રહેવાનું છે. તો પછી જાત જાતની ટ્રેન્ડિંગ વસ્તુ હોય કે જાત જાતના વાસણો કે પછી કોઈને પણ લગ્ન પ્રસંગમાં આપવા માટે ગિફ્ટ જોઈએ છે, તો અહીંયા તમને બધું જ મળી રહેવાનું છે અને એ પણ માર્કેટ કરતા એકદમ સસ્તા ભાવમાં. અહીંયા તમને કાચની બધી જ પ્રકારની વસ્તુઓ અને ચા કોફીના કપ પણ મળી રહેશે. બેડ પિલ્લો, ટ્રાવેલ પિલ્લો અને સૌથી ખાસ વાત, નવરાત્રીની અહીંયા તમને બધી જ પ્રકારની જ્વેલરી પણ મળી રહેવાની છે અને કટલરીને લગતું બધું જ સામાન પણ અહીંયા તમને મળી રહેવાનું છે. અને હા, ઓનલાઈન કરતા પણ સસ્તું અને ટ્રેન્ડિંગ બધી જ વસ્તુઓ અહીંયા તમને મળી રહેવાની છે. મેકઅપ બેગ થી લઈને નાની મોટી બેગ અને ટ્રોલી પણ અહીંયા તમને મળી રહેવાની છે. ક્લીનઅપની બધી જ વસ્તુઓ, ટિશ્યુ પેપર થી લઈને વાઇપ સુધીનું બધું જ સામાન અહીંયા તમને મળશે. આર્ટિફિશિયલ સ્ટીકર હોય કે પૂજાને લગતું બધું જ સામાન અહીંયા તમને મળી જશે. નાનાથી લઈને મોટા માટે લંચ બોક્સ, પાણીની બોટલ પણ અહીંયા તમને મળી રહેવાની છે. સ્કૂલ માટેનું પણ અહીંયા તમને બધું જ સામાન મળી રહેવાનું છે, એ પણ એકદમ ઓછા ભાવમાં. અને હા, ટોયસ માટે પણ ક્યાંય જવાની જરૂર નથી, કારણ કે તમને અહીંયા બધું જ મળી રહેવાનું છે. ઓશિયાડ એરિયાની વાત કરીએ તો અહીંયા તમને A to Z બધું જ સામાન અહીંયા તમને મળી જશે. દિવાળી આવી રહી છે, ઘર માટે લેવું હોય કે પછી કોઈને ગિફ્ટ આપવું હોય, એ પણ એકદમ ઓછા ભાવમાં, તો અહીંયા આવવાનું તો બિલકુલ ભૂલતા જ નહીં. દિવાળી માટે અલગ અલગ પ્રકારના દીવા, અલગ અલગ પ્રકારની લાઇટિંગ, કવર્સ અને હા, ગિફ્ટ રેપર પણ મળી રહેશે. આમનો સ્ટોક 2 મિનિટના વિડીયોમાં તો પૂરો થવાનો નહીં, પણ જો તમે રહો છો બોપલ, ત્રાગડ અને નિકોલમાં તો જરૂરથી વિઝિટ કરજો Deodap, જેનું ત્રણેય લોકેશન પૂરું નીચે મેન્શન છે.